વિશાલ, હજી સુધી તમે ઘરે ને ઘરે છો, નોકરી પર નથી જવું?
હું જઈશ મારા ટાઈમે, તું શા માટે ચિંતા કરે?
ચિંતા તો હોય ને. લગ્ન પહેલા ટાઈમ ટુ ટાઈમ તમે ઓફિસે જતા હતા અને લગ્ન પછી તો તમે તાગડદીન ના કરો છો. હું શું કહું છું, આપણે લગ્ન પછી કે ફરવા નથી ગયા, ચાલો ને કશે ફરવા જઈએ.
જો લગ્ન પહેલા છે ને આપણે બહુ ફરવા ગયા, બરાબર છે? હવે મારે ફરવા નથી જવું. અને આ બધી છે ને મારી સામે ભેજા મારીને ટક ટક નહીં કરતી, આ મને બિલકુલ પસંદ નથી.
પણ મારી ક્યાં કરું છું, હું તો ખાલી તમને કહું છું, લગ્ન પછી આપણે ક્યાંય ફરવા નથી ગયા, એટલીસ્ટ નોર્મલ સ્થળ પર તો જઈએ. હું ક્યાં શિમલા, મનાલી ને કાશ્મીર જવાની વાત કરું છું?
અરે શિમલા મનાલીની ક્યાં કરે છે? આ લગ્ન પહેલા મેં તને કેટલી જગ્યાએ ફેરવી અને કેટલી વાર કીધું કે આ ટક ટક નહીં કરે, મને નથી ગમતું, તો બી જ્યારે હોય ત્યારે ટક ટક કરતી હોય. નથી ફરવા જવું મારે, મારી પાસે પૈસા નથી. તારી પાસે પૈસા હોય ને તો આપ મને, તો આપણે ફરવા જઈએ.
મારી પાસે ક્યાંથી પૈસા હોવાના? તો આપણે ભાગીને લગ્ન કર્યા છે અને ઉપરથી એમ કહો છો કે તારી પાસે પૈસા હોય તો આપ.
જો આ વાર વાર આપણે ભાગીને લગ્ન કર્યા, ભાગીને લગ્ન કર્યા એવું સંભળાવવાની જરૂર નથી, બરાબર છે? મેં એકલા જ ગુનો નથી કર્યો, તું પણ તૈયાર હતી.
હા, તો આ ભાગીને લગ્ન કર્યા એ ગુનો કર્યો છે? તો મારા મમ્મી પપ્પા કહેતા હતા એની વાત ન માની અને તમારી સાથે હા હા મેળવીને તમારી સાથે લગ્ન કર્યા, એ મારી ભૂલ ને?
તારા મમ્મી પપ્પા કહેતા હતા તો પેલા તારા ભેજામાં વાત નહોતી ઉતરતી?
મારી મતી મારી ગઈ હતી, મારી મતી મારી ગઈ હતી કે તમારી બધી વાત માનીને મેં તમારી સાથે લગ્ન કર્યા અને તમારી સાથે ભાગી ગઈ. પણ મને એ વાતની ખબર નહોતી કે જે વસ્તુમાં મમ્મી પપ્પાની પરમિશન ના હોય ને એ વસ્તુ ક્યારેય સફળ નથી થતી. એ પછી કોઈ વસ્તુ હોય કે કોઈનું લગ્ન જીવન.
મમ્મી પપ્પાની પરમિશન નહોતી પણ તારી તો પરમિશન હતી ને?
મારી પરમિશન હતી પણ મને નહોતી ખબર કે તમે આવા સ્વભાવના છો.
છે ને આમ રોજ ઉઠીને મારો દી નહીં બગાડતી. અને કેટલી વાર કીધું છે કે મારે બહાર જવું ને ત્યારે મારી સામે લપ લપ નહીં કરતી, મારો દી બગડે છે.
એક તો તમે ટાઈમે ઘરે નથી આવતા, ટાઈમે તમે નોકરી પર નથી જતા, અને રવિવારનો દિવસ હોય, રવિવારના દિવસે પણ ફ્રેન્ડ સર્કલની સાથે બસ. કાંઈ દેખાય છે તમને? આ પત્ની નામનું કે ઘર સંસાર નામની વસ્તુ તમને દેખાય છે? આ લગ્ન પહેલા તો બહુ તમે
બસ પત્ની પત્ની પત્ની, લગ્ન પછી મારે તારી પાછળ જ આટા માર્યા કરવા? મારા મિત્રો છે, મારું ફ્રેન્ડ સર્કલ છે, મારે મારું માઇન્ડ ફ્રેશ કરવું હોય ને તો એમને પણ મળવું પડે.
હું તો લગ્ન પહેલા ક્યાં ગયા હતા? ત્યારે નહોતું એ તમારું ફ્રેન્ડ સર્કલ? ત્યારે તમારા મિત્રો નહોતા? ત્યારે તો તમને હું જ દેખાતી હતી, તો અત્યારે કેમ નથી દેખાતી?
મારે
કારણ તમે બદલાઈ ગયા છો. આ તો એવું થયું ને કે હાથીના ચાવવાના અલગ અને દેખાડવાના અલગ.
રિયા, મારી સામે છે ને આવો બફાટ નહીં કરતી. કેટલી વાર કીધું, મારે કામ છે, હું જાઉં છું.
વિશાલ, એવા માણસ છે આ, હવે હાથ પણ ઉપાડવા માંડ્યા. આનો શું ભરોસો, કાલ સવારે મારી પણ નાખે, કારણ કે ઘરમાં તો કેવા વાળું બીજું કોઈ છે જ નહીં. કેટલા વાગી ગયા, ઘરે આવવાની ખબર નહીં પડતી હોય, ફોન પણ નથી ઉપાડતા, ઘરે આવવાની કઈ ખબર નથી પડતી. કેટલા વાગી. વિશાલ, આ શું દારૂ પીધો છે? દારૂ પી
દારૂ પીધો છે
ઘડિયાળમાં તો જો કેટલા વાગ્યા છે, ટાઈમે ઘરે આવવાની ખબર નથી પડતી.
તો તું શું કરીશ?
વિશાલ, આ શું કરો છો? તમને શરમ નથી આવતી મારા ઉપર હાથ ઉપાડતા? અને દારૂ પીને આવો છો, જરાક તો શરમ કરો. આ આપણી લાયકાત છે? આપણા ઘરમાં કોઈ.
મારી સામે નહીં બોલવાનું.
વિશાલ, છોડી દો.
મારા બોસે મને છૂટી આપી દીધી છે.
શેની મારવાની?
મારા બોસ સાથે
વિશાલ, છોડી દો.
મારે ઝઘડો થઈ ગયો છે. મારી સામે નહીં બોલવાનું,
વિશાલ, આ શું કરો છો તમે? આપણા ઘરમાં કોઈ કહેવા વાળું નથી એટલે જેમ ફાવે.
મારી સામે નહીં બોલવાનું.
શરમ નથી આવતી એક સ્ત્રી ઉપર હાથ ઉપર?
તને કીધું ને, મારી સામે નહીં બોલવાનું. મારે નોકરી વહી ગઈ છે.
નોકરી વહી ગઈ, નોકરી વહી ગઈ એટલે ગુસ્સો મારી ઉપર ઉતારો છો?
જા, પાણી મારે લેતી આય મારે માટે.
જુઓ, આ દારૂને બધું પીવાનું બંધ કરી દો. મને આ બધું પસંદ નથી. કોઈ આપણા વિશે.
તારે મને નહીં કહેવાનું.
અરે રિયા,
હલો,
બોલો મેડમ.
ક્યાં છે તું?
ક્યાં હોય અત્યારે? ઘરે.
મારે તારું કામ છે. તું ઘરે જ છો ને?
હા, શું થયું?
હું તને મળીને બધી વાત કરું. હું થોડીક વારમાં જ પહોંચું છું.
સારું, આવી જા તું મારા ઘરે, હું અહીંયા જ છું. અચાનક આ રિયાને શું થઈ ગયું અને એનો અવાજ આટલો બધો સેડ કેમ લાગતો હતો? કાંઈ નહીં, હમણાં આવ.
ચકલી ચા પાતી હતી, ઈ ચકલી કે એ.
તમારા જેવી. હા, આમ ચકલીની જેમ આખો દિવસ ચણ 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 કરવાની આદત છે તમને.
તો તું નહીં ખાને? It's okay.
નહીં, હું નહીં જ ખાવ. ચકલી ચણતી હોય ને ત્યાં અમે ના ચણીએ, હો ને.
By the way, કોની સાથે વાત કરતી હતી?
રિયાનો કોલ હતો. હા, ખબર નહીં એને કંઈક કામ છે મારું, અને ઉદાસ પણ હતી. હવે અહીંયા આવે પછી ખબર.
એ હા, નહીં કા એને લવ મેરેજ થઈ ગયા,
એના લવ મેરેજ થઈ ગયા છે આપણી જેમ.
પણ પછી આપણે મળ્યા જ નથી. એટલે આવા દે, એનો વારો કાઢીએ આપણે.
જો
જો દોસ્તી હતી આપણી, આપણી પાર્ટી આપી હતી એને હોટલમાં લઈ ગયા હતા. હવે એ લગ્ન કરી લીધા એટલે આપણને કીધું નથી. આવા દે.
હા, તો શાંતિથી વાત કરજો. અને આ મને એવું લાગતું હતું એનો મૂડ સારો નથી, એટલે ડાયરેક્ટ છે ને આવું બધું કહેવા ન મળતા.
એટલે કાંઈ થયું છે?
ના રે ના, હવે મને નથી ખબર. અને તમે આ શું કહો છો કે આ લગ્ન કર્યા તો કીધું નથી ને પાર્ટી? તમને ખબર છે મારે અને રિયાને ખ્યાલની વાત થઈ ગઈ છે.
શું?
મેં એને કીધું તું કે અમારા વખતે તો અમે તરત પાર્ટી દઈ દીધી, આ તમારો વારો આવ્યો તો ભાગી ના જતા. પણ એને પાર્ટી આપવાની હા પાડી છે, કોઈ ભાગી નહીં જાય હો.
આ તો એનો મતલબ એવો થાય કે તમારા બાજુથી મારી સુધી પહોંચ્યું નથી, એટલે એનો મતલબ એ જ થાય સિમ્પલ કે એમણે મને કીધું નથી. ઓ આવો.
હાય રિયા. હા રિયા, કેમ આજે કઈ ગુમસુમ, આમ કઈ બોલતી નથી? હા.
નાટક કરે છે. એમાં એવું છે કે જો એ હસીને સ્માઇલથી ખુશી ખુશી આવે તો આપણે અત્યારે જ પાર્ટી માગી લઈ. એટલે એ જો મોઢું કેવું, નહીં માગીએ પાર્ટી, તમ તારે એટલું બધું સિરિયસ થવાની જરૂર નથી, અમે તો મસ્તી કરતા હતા.
દેવ, બસ હવે, કઈ ગમે તે બોલ્યા કરો છો. અને રિયા, શું કઈ ટેન્શન છે? તું મને ફોનમાં કહેતી હતી મારું કઈ કામ છે, શું થયું છે? બોલ ને, ખુલીને વાત કર.
અરે, શું થયું બેટા? કેમ રડે છે?
આંટી, અમે તમારું જોઈને લવ મેરેજ તો કરી લીધા, પણ તને તો પરિવારવાળા સારા મળ્યા છે, સાચવે છે તને. રાહુલ તો ભગવાનનો માણસ છે, પણ વિશાલ તો સાવ બદલાઈ જ ગયા છે.
એટલે
શું થયું? બદલાઈ ગયા છે એટલે?
એટલે એ જ કે લગ્ન પહેલા જે રીતે રહેતા હતા ને એ રીતે નથી રહેતા. મને નહોતી ખબર કે એ કઈ કામ ધંધો નથી કરતા. હવે આંટી, તમને તો ખબર છે કે ઘર ચલાવવા માટે કમાવું પણ જરૂરી છે. મને જો આવી ખબર હોત ને કે વિશાલ કઈ કામ ધંધો નથી કરતા, તો હું એની સાથે ક્યારે લગ્ન ના કરે. અરે, કામ ધંધો નથી કરતા એ વાત તો બે નંબરની છે, પણ મને સરખી રીતે બોલાવતા પણ નથી. કોઈ પારકી સ્ત્રીને, રસ્તા ઉપર ચાલતી સ્ત્રીને જેમ માન આપતા હોય એમ નોકરાણીની જેમ રાખે છે. મારા દેવી દેવતા જેવા, ભગવાન જેવા મા બાપનું ઘર છોડીને આ ઘરમાં આવી, પણ વિશાલને મારે કોઈ જ કદર નથી. અત્યારે મને બહુ જ પછતાવો થાય છે અને હું મારા મમ્મી પપ્પાના ઘરે પણ નથી જઈ શકું એમ.
પણ તમે આ વાત તમારી ફ્રેન્ડને પેલા કેમ ના કરી?
કઈ રીતે કરું? સંકોચ થાય થોડી વાત કરતામાં, સંકોચ લાગતો તો આ વાત કરવા માટે.
સંકોચ? સંકોચ? આ તને ક્યારથી સંકોચ લાગવા માંડ્યો? પેલા તો ગમે તે નાનીથી નાની વાત હોય ને તોય તું મને તરત કહી દેતી, અને આટલી મોટી વાત થઈ ગઈ તો એક વખત તે મને ના જણાવ્યું.
નાની વાત કરી શકતી હતી, આટલી મોટી નહીં.
પણ બેટા, હા, વિશાલ તો બહુ સારો છોકરો હતો ને, આમ અચાનક કેમ બધું થઈ ગયું?
એ આંટી, તમને લાગે છે પણ મને પણ એવું જ હતું અત્યાર સુધી કે વિશાલ સારો છોકરો છે, પણ હવે ખબર પડી તે રાતે દારૂ પીને આવે અને મારે છે.
શું દારૂ?
વિશાલ દારૂ પીને આવે છે?
હા, એવું તો કોઈ દિવસ હતું જ નહીં.
તમને પણ માન્યમાં નથી આવતું ને? પણ જ્યારે આ પરિસ્થિતિ મારી સાથે બની ત્યારે મને ખબર પડી હકીકત.
નક્કી કોઈ એની ખરાબ સંગત હશે તો જ આવું કરે, નહીતર આવું ન કરે. એ તો કેટલો સારો છોકરો છે.
હા મમ્મી, વાત તો સાચી છે. બાકી દેવ, આપણે લોકો જેટલું વિશાલને ઓળખીએ છીએ ત્યાં સુધી તો આટલો તો દારૂ ને એના રવાડે તો નતો જ.
હું એ જ કહું છું.
રાહુલ, મારા ભાઈ, મારું એક કામ કરને, મને ગમે ત્યાં જેવી હોય એવી નોકરી અપાવને, કારણ કે ઘર ચલાવવા માટે પૈસા તો જોઈએ ને. મારા માટે વધારે વીક પોઈન્ટ અત્યારે એ છે કે હું મારા મમ્મીના ઘરે પણ નથી જઈ શકતી, એને ફોન પણ નથી કરી શકતી.
પણ બેટા, શાંત થઈ જાય, સૌ સારાવાના થઈ જશે. તું છે ને આમ બહુ ઉપાધિ ન કર.
હા રિયા, જો ભગવાન ઉપર ભરોસો રાખ, બધુંય સરખું થઈ જશે.
હા, અને જો ટેન્શન લેવાની જરા કઈ જરૂર નથી. મારી કંપની છે કે નહીં, એમાં જ તને સરસ મજાની એક નોકરી અપાવી દઈશ. એટલે નોકરી મળી ગઈ એમ જ સમજ.
રિયા, એક સાચી વાત કહું, આ બાબતે રિયલી હું બહુ લકી છું. ભલે મેં ભાગીને લગ્ન કર્યા, પણ રાહુલ જેવો આટલો સારો પતિ મળ્યો. અને સાસુ છે પણ સાસુ નહીં, માં છે એમ મને રાખે છે. અને તને ખબર છે, હવે તો મારા ઘરે મારા મમ્મી પપ્પાને જે નારાજગી હતી ને મારીથી કે મેં આ ભાગીને લગ્ન કર્યા, એ નારાજગી પણ દૂર થઈ ગઈ છે. તો તુંય હવે વિશ્વાસ રાખ ને, બધુંય સારાવાના થઈ જશે હો ને.
મેં પણ આવું જ ધાર્યું હતું, આવું જ ધાર્યું હતું, અને થયું કઈ બીજું.
જો બધાના લવ મેરેજ સક્સેસ જાય એવું જરૂરી નથી હોતું. એટલે અમે કર્યા અને અમને જોઈને તમે જો લવ મેરેજ કર્યા હોય ને તો એ વાત ખોટી છે. બંનેનું અન્ડરસ્ટેન્ડિંગ, બંનેના એકાબીજા પ્રત્યેની લાગણીઓ, આ બધું શેર થાય પછી લગ્ન કરો ને તો એ સક્સેસ જાય છે.
પણ કાંઈ વાંધો નહીં, થઈ જશે બધું સરખું. હવે તું વધારે પડતું ઊંડું ના વિચાર. જો હવે તો તને જોબે મળી ગઈ જેની તારે સૌથી વધારે જરૂર હતી.
આ બાબતે તો છે ને હું બહુ ભાગ્યશાળી છું, કારણ કે મને આશા જેવી સારી ને સંસ્કારી વહુ મળી છે.
હા, મમ્મી જ્યારે આ વખાણ કરે ને ત્યારે શરમાવાનું હતું તારે. બધું ઓકે થઈ જશે, ટેન્શન નહીં લે.
મેં આશા અને રાહુલના પ્રેમને જોઈને પ્રેમ લગ્ન કરી તો લીધા, પણ મને એ નહોતી ખબર કે બધાના પ્રેમ લગ્ન સફળ નથી થતા.
પણ જો બેટા, તું છે ને બહુ ટેન્શન લેમાં, બધુંય સારું થઈ જશે. અને હવે આવી છો ને તો જમીન જ જાજે.
હા.
આ રસ કાઢજો આજે.
હા. આ કયો અજાણ્યો નંબર? હલો.
હલો.
હલો,
હા, હલો.
કોણ બોલો?
હું રિયા મમ્મી.
રિયા?
હા મમ્મી.
આ કોના નંબર પરથી ફોન કર્યો છે?
મમ્મી, મેં તમારા અને પપ્પાના નંબરમાં કોલ કરવાની બહુ ટ્રાય કરી, પણ તમે લોકોએ મારો નંબર બ્લોકમાં નાખી દીધો છે, એટલે મેં બીજાના નંબરમાંથી ફોન કર્યો છે. મમ્મી, મારી વાત સાંભળો ને. મમ્મી, તમારી વાત ના માની અને મેં આ છોકરા સાથે લગ્ન કર્યા, પણ આ છોકરો મને રોજે દારૂ પીને આવે છે અને મને મારે છે. ઘર ચલાવવા માટે કંઈ કામ ધંધો નથી કરતો. મમ્મી પ્લીઝ, મને ઘરે પાછી આવવા દો ને. મમ્મી, તમને હાથ જોડું છું.
પણ બેટા, અમે તો તને પહેલા જ ના પાડી હતી કે આ છોકરા જોડે લગ્ન ન થાય, આ છોકરો વ્યવસ્થિત નથી, પણ તું ભાગી ગઈ.
પણ પ્લીઝ મમ્મી, મારા પપ્પાને વાત કરો ને, મારે આવવું છે.
કોનો ફોન છે? લાવો અહીંયા.
હલો મમ્મી.
કોણ છે આ? કોણ?
રિયા, રિયાનો ફોન છે.
રિયા. તારી હિંમત કેવી રીતે થઈ આ ઘરમાં ફોન કરવાની?
પપ્પા, મારી વાત સાંભળો ને.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી.
પપ્પા પ્લીઝ, એકવાર વાત સાંભળી લ્યો.
પતી ગયું તારું? તો કાન ખોલીને સાંભળી લે. આ ઘરમાં બીજી વાર ફોન નહીં કરતી.
પપ્પા, મારી વાત સાંભળો ને. આ છોકરો મને બહુ હેરાન કરે છે, દારૂ પીવે છે, મારે છે. પપ્પા, મને લઈ જાઓ ને અહીંયાથી.
કેમ? હવે તને ખબર પડી કે છોકરો દારૂ પીવે છે, આઉટલાઈન નો છે, સાંજે ઘેર આવીને તને મારે છે. આ બધા દુઃખ પીડ્યા ત્યારે તને તારો બાપ યાદ આવ્યો? પેલા તને તારા બાપની કદર ન થઈ.
પપ્પા, મને માફ કરી દ્યો પ્લીઝ, મને લઈ જાઓ અહીંયાથી.
બસ, મારે કોઈને કઈ માફી આપવી નથી ને મારે તને જોઈતી નથી. હવે બીજી વાર આ ઘરમાં ફોન નહીં કરતી. મૂકી દે ફોન.
પપ્પા, પપ્પા.
એ રિયા, થોડા પૈસા આપ ને.
કેમ, તમારે શું પૈસાને કરવા છે?
પૈસા દે ને એમ કીધું.
નહીં આપું. પણ તમારે પૈસાને શું કરવા છે એ કહેશો?
મારે જોઈતા છે, મારે મારા મિત્રોની પાર્ટીમાં જવું છે ને, તો આપને હવે યાર.
નહીં આપું. એક તો તમારે ઘર ચલાવવા માટે ઘરમાં પૈસા આપવા નથી, કઈ નોકરી ધંધો કરવો નથી, અને હું નોકરીએ જઈને પૈસા કમાઈને ઘર ચલાવું છું, તો હવે તમે એની ઉપર પણ નજર નાખો છો. તમારે દોસ્તાર સાથે પાર્ટીઓ કરવી હોય ને તો પેલા કમાઓ, અને એ પૈસાની તમારે જેટલી પાર્ટીઓ કરવી હોય ને એટલી કરજો. બાકી મારા કમાયેલા પૈસા વિચાર પણ નહીં કરતા માંગવાનો.
સાલી, તું પૈસા કમાવા મળી, પોતે નોકરી કરવા મળી એટલે પૈસાનો પાવર કરે છે.
વિશાલ, છોડો, છોડો,
મારી સામે પૈસાનો પાવર નહીં કરતી. લા પૈસા.
નહીં આપું. પૈસાનો પાવર નહીં કરતી એટલે તો કમાવો ને તમે પૈસા. હું ના પાડું છું તમને નોકરી કરવાની. આ નોકરી પણ તમે તમારી જાતે મૂકી છે. અને આ દારૂ પીવાની લત, જો મને ખબર હોત ને કે તમને આ ખોટી દારૂ પીવાની લત છે, તો તમારી સાથે ક્યારેય લગ્ન જ ના કર્યા હોત.
તો તને પેલા નહોતી ખબર?
નહોતી ખબર પેલા મને.
પેલા નહોતી ખબર?
આ વિશાલ,
આપે છે કે નહીં પૈસા? પૈસા આપ કહું છું, લા પૈસા.
પૈસા આજે નહીં આપું અને કાલે નહીં આપું.
મારી સામે હોશિયારી કરે છે. હે, કેટલી વાર કીધું કે પૈસા આપજે મને, પૈસા આપ. મને પૈસાની ના પાડે છે, મને ના પાડે છે પૈસાની.
જાઓ અહીંયાથી. પૈસા આજે નહીં મળે અને કાલે નહીં મળે, જે થાય ને એ કરી લો. જાઓ. આટલું સહન કરે છે કે માથે જતા જાય કરી નાખે છે.